ધારી જી એન દામાણી સ્કૂલ ખાતે ખેલ મહાકુંભ ત્રણ અંતર્ગત ખેલ મહાકુંભનો થયો પ્રારંભ. ધારીની જી એન દામાણી સ્કૂલ ખાતે તારીખ છ એક બે હજાર પચીસના રોજ વહેલી સવારમાં રમે ગુજરાત ખેલે ગુજરાત અંતર્ગત ખેલ મહાકુંભનો પ્રારંભ થયો હતો, જેમાં ધારી તાલુકાની વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો, આચાર્યો સહિતના લોકો આ ખેલ મહાકુંભમાં હાજરી આપી. ખેલ મહાકુંભ સ્પર્ધા અંતર્ગત રસ્સા ખેંચ દોડ, લાંબી કૂદ જેવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન દામાણી સ્કૂલના શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું. ત્યારે ખેલ મહાકુંભ સ્પર્ધાને લઈ ધારી તાલુકાની વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ ખૂબ જ મોટા પ્રમાણમાં હાજર રહ્યા. આ ખેલ મહાકુંભ સ્પર્ધામાં ખૂબ જ મોટા પ્રમાણમાં પબ્લિક હાજર રહેવાની હોય ત્યારે ધારી પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા જીઆરડી જવાનોને બંદોબસ્ત માટે મૂકવામાં આવ્યા અને આ ખેલ મહાકુંભ સ્પર્ધાના આયોજનને ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો. રિપોર્ટર કાજલ ત્રિવેદી, ધારી.
આજરોજ ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ ઝીરો એટલે કે રમે ગુજરાત ખેલે ગુજરાત અંતર્ગત ધારી તાલુકા કક્ષાનો જીએન દામાણી હાઈસ્કૂલના ખાતે આજ સવારમાં આઠ વાગ્યાથી એથ્લેટિક્સની શરૂઆત થઈ છે અને વિદ્યાર્થીઓ ત્રણ વર્ષ, માનો કે કેડર નવ વર્ષથી લઈ અને અગિયાર, ચૌદ, સત્તર અને ઓપન સુધી કેટેગરીમાં એથ્લેટિક્સની સ્પર્ધા જ રમવાની છે. બસ બધા સાથે મળી અને ખેલ મહાકુંભને આનંદ ઉત્સવ સાથે બધા રમે અને રમે ગુજરાત ખેલે ગુજરાત.
સાહેબ, કયા કયા પ્રકારની રમત છે આમાં?
અહીંયા એથ્લેટિક્સ એટલે આજે પહેલા દિવસની અંદર દોડ છે, જમ્પ છે એટલે હાઈ કૂદ છે, લાંબી કૂદ છે, ઊંચી કૂદ છે, ગોળા ફેંક છે, છસો મીટર, આઠસો મીટર, સો મીટર, બસો મીટર, એવી રીતે ચાર પ્રકારની દોડ છે અને બે પ્રકારના ફેંક છે અને કૂદ છે.
કેટલી સ્કૂલો આવી છે?
આજે સ્કૂલો ધારી તાલુકામાંથી દરેક સીઆરસી સેન્ટરમાંથી અને હાઈસ્કૂલો એમ મળીને બધી થઈને એકસો ને આઠથી વધારે સ્કૂલો સ્પર્ધાઓમાં ભાગ લીધેલો છે.